Good morning, Jay Mataji મિત્રો. તો સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગ વિડીયોમાં. તો સવારના વાગ્યા છે સાડા આઠ અને બ્રશ કરીને નાસ્તો આપણે કરી લીધો છે અને ટીવીમાં ચાલે છે આપણે કાલનો વ્લોગ. દ્રષ્ટિ આવી છે અને દ્રષ્ટિને જોઈ રહી છે પીયુ. વાય અમે હેડ અમે વીડિયો લો અ પીડી પુડી અમે હેડ આ બાજુ વાય હેડ કોક બોલ. ચમ આવી કે ચમ આયા વહેલા વહેલા? ઘર ભૂલી ગયા કુ? ચમ આયા વહેલા વહેલા આડો કો? હા એ પુડી મજા આવી છે રમવાની એકલા એકલા. જો ભાઈ દ્રષ્ટિ કેવું બોલાય, જો એ દ્રષ્ટિ કેવું બોલાય જોઈ આઈ જો તું બોલજે એવું. તો આમ તો પીયુ પીયુ ઘેરથી બધા કરી ખબર, વહેલા વહેલા મસ્ત નવા નવા કપડાં પહેરાઈને તૈયાર કરીને મારે ઘેર મિલી જોઈએ વીડિયો લેવા માટે. પણ એ આ તો એમણે હેડે આવી ઉઠે એવા. કોઈ ખબર હશે કે નહીં ઘેર? કોઈ ખબર હે ઘેર મોટું ધોયું નહીં હજુ સુધી? તો પીઓ વગર રમે જા હોય અને મારા હવે જાવું છે બહાર, બરાબર? તો બહાર કે હું કે આવું કે આવું પીયુ તો કદી વીડિયો બોલતી નહીં. બોલજે હટજે કે જય માતાજી કે જય માતાજી કે કે તો જોઈ લો મિત્રો, તો ખોટો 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 વ્લોગર પાછો અમારો વાહમો કદી વીડિયો હજુ અપલોડ કર્યું નહીં અને વહેલા વહેલા વીડિયો બનાવવા આવી જાય.
હા, તે પણ માલ વાત લેવાનું છો આવતો તાર બંધ કર, બંધ કર, લાકડું છોડવો તારા બંધ કર.
શું કરવાનું જોઈ લો.
વરા વરા હજુ હું દિલા જોડે હાલ.
અને હવે દિલા જોડે જા, હડ દિલા જોડે, દિલાને ઉઠાડીએ.
હવે હું દિલાની દિલાની પથારી ફેરવવા જાઉં છું. હાલ જ ભાઈ તું એવા જાય.
એ હા દિલાને ઉઠાડીએ. તો હવે અમે જઈએ છે દિલાને ઉઠાડવા માટે. દિલાને બોલા. તો દિલીપના ઘેર આવ્યા હતા, પણ દિલીપ તો વહેલો વહેલો ઉઠી ગયો હશે, પણ આર્યો તું ફોન જોઈ જાય ઊંઝો ઊંઝો. એ ઉપર નહીં લે ભૂખા. હા દિલીપ ગયો હવે આમાં નહીં ગયો. એ તારો ઉઠવાનું નહીં, તારો ઉઠવાનું નહીં. હમ
મેં તો એક નકચો માર્યો તો પેકણ અને તું રોયો તો. હમ
બધા બધા ફોન લે, ફોન લે, બધા બધા. એ તાર પપ્પા જોઈ ગયો.
એટલે તને તો હે તો મોબાઈલ બે ઊંઘી રહ્યો.
ઊંઘા દો.
હાલ લે, જા મોબાઈલ લઈ લો, જા મોબાઈલ લઈ લો.
ચાલ મોબાઈલ લઈને હુઈ જવાનો. તારા પાકેટ પૈસા કેટલા પડ્યા?
આયા હતા એના પપ્પાને હેરાન કરવા માટે અને એને પોતે હેરાન કરી નાખ્યો. હાય
આ દિલીપની પાકેટ જરી કોઈ હે નહીં.
હા, એકલા કાગળિયા ભર્યા
લાઈ આરસી બુક છે કે
એ પૈસા મોબાઈલમાં રાખે માર જેવી રીત.
આયા આયા બસ નહીં.
અરે રહ્યા બસો લેસી પૈસા તો નીકળે.
આ જડ્યા લે સો રૂપિયા, બસો રૂપિયા, બસો વીસ રૂપિયા જડ્યા.
આજ મારે ધંબલ વાગશે. દિલીપના પાકીટમાંથી શું નીકળ્યું?
આ આ નોટ તો લગભગ પાંચ વર્ષ જૂની લાગે છે.
એ હાચવી રાખે. આવી કોઈક નોટ આવી જાય ને તો એ હાચવી રાખે. નહીં લું હાલે તારે જ આખો દાડી દુકાને દોડ દોડ દોડ. એકવાર હસી લે પછી બંધ કરું હેઠ. એકવાર હસી લે તો કેમેરો બંધ કરું તો હેરાન કરું તારું. તો એકવાર હસી લે બસ. હવે હીરો હસ્યો એટલે મારે કેમેરો બંધ કરવો પડશે. તો સવારે માતાજીના મંદિરે થોડી મીટિંગ હતી. મીટિંગ પટીને આવ્યો છું હું હવે ગુલીના ગલ્લે. અને જો ગલ્લામાં ગુલી,
બાર શું બાર બેઠ બાર બેઠ.
હા અડધો ગલ્લામાં. અને ગુલી કોઈ કહેતો તો, શું કહેતો હતો?
ચલો
કોઈ કહેતો નતો એ કોલેજનું.
કોલેજ નું તો એ તો કોલેજ કરવાનું નહીં તાર.
એટલે મારું બીએ ના થર્ડ યર કમ્પ્લીટ થઈ ગયું, ગ્રેજ્યુએશન પૂરું થઈ ગયું અને એમએ બાકી રહી ગયો. કારણ કે એમએનું જે વખત એડમિશન થતું હતું એ વખત હું એકણ જવાની હાલતમાં હતો. તમને ખબર જ છે કે ઓપરેશન હતું એટલે હું એમએનું એડમિશન લેવા ગયો નહીં, એટલે એમએમાં એડમિશન કર્યું નહીં, બરાબર. એટલે અરે એમકોમમાં જતો રહ્યો.
નહીં ગયો હજુ.
ચમ
મારે તો હજુ હવે એડમિશન લેવાનું.
હવે થાય
આવું મને તો મળી જા.
તો એ પ્રોસેસ કર્યો, કદાચ જો એડમિશન થઈ જાય તો એમએ કરવાની ઈચ્છા હે ખોટી.
તમને ના મળે લે.
અને બીજી ખાસ વાત કે મેં પીયુ હમણાં એમ કીધું સવારે કે પીયુ તૈયાર થઈને એ પથ્થરો વાગેલા બોગા માર ખાય તાર ઊંધું જ કરતું હોય રાધે.
આઠ કિલો વજન છે.
અને શું કહેતો હતો? હા, પીયુ તૈયાર થવા જાય કીધું પીયુ હારે કપડાં પહેરીને આવી જુઓ.
એ કાલના પહેરેલા મારા વ્લોગમાં બતાવ્યો હવે.
ના, અત્યારે સવારે બીજા કપડાં પહેરીને આવી મારે ઘેર વહેલા, અને ફેર મેં પહેરવા મેલ્યા હતા ત્યારે પહેરીને આવી.
હા
અમદાવાદ જે ઓય અમદાવાદ અમદાવાદ કી ચોથી લાવે છે કે આવા નવા લુગડા? તું હવે તાર આવા તાર પીયુ લુગડા પહેરવા આવા? હા,
આ તો ફોટા મારાવા ફોટા યા તો
તું આ પીયુ જેવો લુગડા પહેરી લુડી પીલુડી લાજી.
તું ક્યાં
એ પુડી હું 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 કહેતો હતો કે મારે તો પહેરેલ જ છે ને આ ટી શર્ટ નાઇટી.
તું ક્યાં કર ઉખડા હે કઈ આમાં પીવું જેવા.
ક્યાં જૂનો જૂનો હે કે
એ આ એકવાર હસી લો હડો આપણે કાયમની જેમ. પછી બાળ મંદિર મેલવા આવવાનું હોત તો મારા ઘર પાર્લરે લઈ જાઉં. આપણે જવાનું માતાએ દર્શન કરવા અમૈયે આબુ હે ને. એકવાર હસી લે બકા. મારા ભાઈ નહીં, મારા ભાઈ નહીં, મારા ભાઈ નહીં. એ વાગે પથ્થર વાગે મને દુખાય ખબર નહીં. એકવાર હે એ હશે યાર.
એટલે વળતા
એ પહેલા હું હાર્દિક કહેજે. હા
એટલે
ઉતવાળું પેલું ઉતવાળું કે
ઉતવાળું
બહુ ઉતવાળું રાક્ષસ જેવું.
એ ખાલી મૂકો ને તો જ બાકી ના.
અશો એ વાગે વાગે,
એમ બહુ યાર, આપણો પથરો છે.
સોરી હો
એ તો મારી શરમ કોઈ કહેતો નહીં, નહીં કોઈ લે તો મારા લીધે નહીં બોલતો ને તું.
ભાઈ. અમારા અમાર જોડે રહે ને અમારો ભાઈ બનશે, અમારો ભાઈ બનશે ને અમારા જોડે રહે એમ તો નહીં.
પૂછી તો ભાઈબંધ કનો ભાઈ તું ઉપર હમણાં લાય, હમણાં લાય, હમણાં લાય, હમણાં લાય. ભાઈ કનો ભાઈબંધ તું?
મારો નહીં, મારો નહીં, મારો ભાઈ નહીં તો આથી તને ના બોલાવું.
ના, ઉપાડ ઉપાડ ઉપાડ.
અમાર અમાર પીયુ નેન ચકડી અમાર બુની છે, તું નહીં. બસ પોલરો પોલરો માનતો જ નહીં.
ભાઈબંધ તો મારો જ છે, તો વગાડવું છે.
હેલો
કઈ દે ઉપર, ઉપર કઈ દે એકવાર.
માર ખાય હું. એ પુડે એ રોડ પર જો અમે હેટ હેટ રોડ પર ઘેર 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 બીજા ઊભી થા, ઊભી થા. હાથ હાથે ભાઈ જોઈ વાહી ને ના ઉપર ઉપર ઘેર જતી રહેજો હો ઘેર. તો બપોરના બાર વાગ્યા છે, જમવાનો ટાઈમ આપણે થઈ ગયો હોય અને ઘણા ટાઈમથી કમેન્ટો આવતી હતી. આ અમે દશામાન પિક્ચર ચાલુ હોય એટલે લગભગ આ દીવાહો હશે, એટલે યુટ્યુબમાં જ ખોલ્યું તો અવાજ ઓછો કરી નાખું થોડી વાર માટે. ઘણા ટાઈમથી આપણે એવી કમેન્ટો આવતી હતી કે હવે જમવાનું બતાવતા નહીં, જમવાનું બતાવતા નહીં, તો આજ બતાવી દઉં છું. તો જુઓ જમવામાં છે આપણે કંકોડાની કઢી અને આ તલની શીંગ આવે ને, તલની શીંગ કહેવાય શું કહેવાય, તલ પાપડી, તલ પાપડી બરાબર, અને બાજરીનો રોટલો. તો કંકોડાની કઢી જે પણ ખાતું હોય કમેન્ટ કરજો. અને વચ્ચે મારે કમેન્ટ એવી આવતી કે તમારો પરિવાર આટલો આગળ છે, પૈસા ટકે આટલો આગળ છે, તો કે રોજ તમારે કઢીને રોટલા, અંડાની રોટલા એવું ખાવાનું હોય. પણ એ મારે એટલું જ કહેવું છે કે આપણે આગળ જે હાટે આપણો ખોરાક ના બદલી દેવાય, કે જે ખાવાનું પસંદ આપણને આવતું હોય એ જ રોજ ખાવાનું હોય, બરાબર. એટલે અમારો રોજનો ખોરાક એ જ છે અને અમે એ જ ખાઈએ. અને અમારા ફેમિલીમાં કોઈ વધારે મસાલાવાળી વસ્તુ અમે વાપરતા નહીં, એટલે બરાબર. તો હવે જમી લઈએ અને પછી નોકરીનો ટાઈમ થાય એટલે આપણે રેડી થઈને નોકરી જઈએ. તો ઘરેથી જમીન આપણે આવી જઈએ છીએ નોકરી ઉપર. અને નોકરી ઉપર તમને ખબર તો છે કે રોજની રોજની જેમ આ ત્રણ જણા બેસી રહ્યા હોય હોય કશું કરતા નહીં. પેલા વચ્ચેવાળા તો સન કઈ શીખવાડતા નહીં.
ના, એ શીખવાડે, ખોટું ના કહેવાય.
શું શીખવાડ્યું?
ડીપીઆર બધા શીખવાડ્યું અમને.
શું છે હારું હડો શીખવાડ્યું ને તમે બોલો હડો કેટલું આવડ્યું?
ડીપીઆર હાલ બનાવવા લીધો.
તો આટલા આખો દાડી શું કર્યું હવારનું?
મશીનનું છે ચમ શું કર્યું?
મશીનનું શીખ્યા છે.
ચમ શું શું કર્યું એટલે?
મશીન મેં નાનાથી પાડી કે મશીન એ જોડે ના શીખતા?
તો હું તો મોડા જ આવ્યો ભાઈ.
તમારો ફોન આવ્યા પછી એમને ચાલુ કર્યું.
જો આ માણસને ટ્રેનિંગ લેવાની છે અને માણસ મોડા આવે શું કરવાનું? હમ જો આજ આર્યું શીખવાનું ચાલુ છે ડીપીઆર.
હા, રોકી
ડીપીઆર નું ડીપીઆર શીખવાડ્યું હોય ને તો ડીપીઆર નું આખું હોય, વાપરો મારી વાત, ડીપીઆર શીખવાડ્યો ને તો ડીપીઆર નું આખું નામ તો કીધું હશે.
કને એ બધું ચો કહીએ આપણે?
તો હું પહેલા દિવસે હોય નોકરી કે નોકરી સમો કરીએ તો નોકરી આપણે સીએનજી કરીએ ના.
અમને ચાવા લેવા કરો યાર.
વાપરો મારી વાત, વાપરો કે ગમે તે ઓપરેટર મારી જોડે ટ્રેનિંગ લેવા આવે ને તો હું એને ટ્રેનિંગ આલતી હોય પહેલા હું પૂછું કે સીએનજી કને કહેવાય, કારણ કે કોઈક આપણને પૂછે કે તમે નોકરી સમો કરો
હા, અમને ચાવા કરો નહીં, વાત કરો.
હા, હા, કોઈ
તો ડાયરેક્ટ એમ જ કહેવા થાય કે સીએનજી નોકરી કરીએ. તો વાપરો મારી વાત, પહેલા જ મેં સીએનજી વિશે સમજાવ્યું હતું, બરાબર?
આ તો વિડીયો ચાલુ
વો આપણો મારી વાત તમારે પહેલા દાડે મેં સીએનજી વિશે સમજાવ્યું હતું કે નહીં કે સીએનજી કાને કહેવાય?
નહીં હોબળો યાર.
તો આને ડીપીઆર વિશે તમને ના સમજાવ્યું. ડીપીઆર કાને કહેવાય?
સીએનજી દબાણ પૂરો કરવાનું કે
એ તો લુગડી ને લુગડી
લુબરી યાર, લુબ્રિકેશન ને બોલ્યો.
લુબ્રિકેશન લુબ્રિકેશન ત્રણસો વીસ, ક્રેન્કેજ બસો વીસ. ઓકે, તો ચલો ફાઇનલી અમને હવે ટ્રેનિંગ આજે આપવાની છે.
હવે એમાં ચેલું
મારા મશીનની ટ્રેનિંગ આપવાની છે, કારણ કે મશીનમાં આપણને થોડું વધારે ફાવે છે એટલે, બરાબર?
ચલો ના ના
એનો કંઈ ઘમંડ નહીં કરતો, પણ એમ કે હું અંદર વધારે શીખી રહું થોડું. તો હવે સેલ્ફી લઈને પહેલાં ગ્રુપમાં અપલોડ કરી દઈએ, આમ પછી જો ટાઈમ મળશે તો વ્લોગ ચાલુ કર્યો. અને બીજી વાત છે એ હું કદાચ કેમેરામાં બતાવવાનું થાય તો બતાવે. ઓકે, તો હદના સાડા સાત વાગ્યા છે અને એમ કે જોરદાર વરસાદના વાવાઝોડું ચાલુ થઈ ગયું હોય, જોઈ લો. હજુ મારે ઘરે જવાની અડધો કલાક વાર છે અને જબ્બર વરસાદના વાવાઝોડું ચાલુ થયું હોય. તે દિવસ આપણે રાતે આવ્યું હતું ખબર હે પાટણમાં, એવું ને એવું આજ ચાલુ થયું હોય, વાયરા હંગાત જ વરસાદ આવે. અને પેલા બેન તમે ઘેર મેકલી દીધા ટ્રેનિંગ લેવા આવતા એમને, કારણ કે એમના જોડે બાઇક હતું એટલે હું બાઇકમાં તકલીફ પડે, કારણ કે વાયરો બહુ છે અને વાયરાના વેગે વરસાદ આવે વધારે, એટલે એમને વહેલા મેકલી દીધા છ વાગ્યા જેવા. અને હવે હું એકલો છું કે મારે તો સુહાગભાઈ ગાડીમાં જવાનું છે ઘરે, બરાબર? તો વળી ઘડીક ફૂલ થાય, ઘડીક ફોરો પડે, એવો એવી રીતે વરસાદ આવે. તો નોકરીથી ઘરે આવીને જમીન આવી ગયા છીએ આપણે હરીફાના પાર્લર ઉપર, અને ભગત આવ્યા છીએ આપણે પાર્લરમાં થોડું કામ કરવાનું હતું, ઘોડો લગાવવાનો હતો, એટલે ભગત આવી ગયા છે કામ કરવા.
આ કરવા આજે આ રાતના જપતો નહીં યાર.
અને આ જો આ નવો લોગર પાછો, નવો લોગર ચાલુ કરી દીધો હોવાની.
આજે રાતના જપતો નહીં યાર. આજે રાતના જપતો નહીં.
ધંધો છે, ધંધામાં ના જપાય. આ રાતનું પાર્લર ચાલુ એ ધંધો નહીં. નહીં ભગત? ભગત બોલছি તામ ભાઈ.
હા, ખરી વાત, વાત સાચી વાત.
તો તું આપણા હોમ મેં દિવાલે ઘોડો લગાવવાનો હોય.
ભગત બોલજો, બોલજો ભગત. તો આપ તો બોલો.
આ ભગત
તો કઈ બોલું કે
હું કહું તમે બોલો એમાં મજા ના આવે.
ભગત એક ભજન ગાજો,
બે બાદ બે ભેગા થાય, મારે બોલવાનું કઈ બાજુ?
તાણે
ભજન ગાજો એક.
હા હા,
હા, હું કહું બોલું તમે તમે બોલો એ મજા ના આવે.
દાદાગીરીથી બોલાવા હારે લોગર.
જો આ મને ખબર જ પડતી નથી શું બોલવું એ.
ઘણું બોલતા આવડો.
એટલે બોલવાનું તો આવડે, પણ બીજી રીતે આવડે
હે જૂનું તો થયું ને દેવ, જૂનું તો થયું મારો હંસલો.
છે. ચલો, નાનો ને દેવર જૂનું તો થયું.
હા, હંસલો નાનો ને હંસલો નાનો ને દેવળ જૂનું તો થયું.
નાનો અને દેવર જૂનું.
વિપા એવા એવા ભજન તો મને આવડે.
તારા ભજન ગાવા લગભગ એને ભજન આવડતો તો નહીં પણ
ભજન મસ્ત તો પેલું ગુરુનું ભજન તો મને મસ્ત આવડે.
શિવ
આ આપણા ગુરુનું શરણોમાં લે લેજો.
હા, ચલો. હા,
ગાજી
ભટકેલા મનની બાવા ભૂલ્યો રે સુધારજો, સમજણના સોટાય મને દેજો સદગુરુજી મારા શરણોમાં લેજો. બસ
પહાડી અવાજમાં ગા, પહાડી અવાજ
ના, એ તો આજ બેહી ગયો શરદી થયેલી હતી.
તો ભગત બગાય.
હું સ્ટુડિયોમાં આવીને ગાયો.
ભગત નહીં ગાવું છે.
આપણે વિપો સ્ટુડિયો સંભાળાય તો વિપાન સ્ટુડિયોમાં આપણે જાઉં અને ગાઉં. તાર સ્ટુડિયોમાં આવીને ગાયો હું.
ચલો, તો હવે પેલા પેલા બોઘા કરી રહ્યા યાર, તો ઘોડો ઉપાડવા ઓયથી ઘોડા લાવીને ઓય લગાવવાનો, પણ મારે તો વજન ઉપાડવા નહીં એટલે હું આવ્યો નહીં. તો મારે વિડીયો એડિટિંગ કરવું છે, અપલોડ કરવું છે, તો આજનો વ્લોગ વિડીયો આટલે એન્ડ કરું છું. તો તમને મારો વ્લોગ વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો.
બગાડો થાય છે વધાર, કોઈને કશું સંભળાતું હે નહીં.
ગુડ નાઇટ, જય માતાજી.